સનાતન ધર્મ કી જય. अपने अपने ગુરુ મહારાજ કી જય. ઉબારામ મહારાજ કી જય. શંભુરામ મહારાજ કી જય. જીતુભા બાપુની જય. કૃષ્ણ કનૈયાલાલ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. આજ કે આનંદ કી જય. જગા ભૌમ કી જય. ભક્તિ સાર આસરમ મોડા. કાલે આપણે ગુરુ પૂર્ણિમા, એ નિમિત્તે બધાએ દૂર દૂરથી ભાઈઓ બહેનો આવ્યા ને મારા પ્રેમથી, ભાવથી, હૃદયથી જય ગુરુ મહારાજ. આજ બપોરથી જ વાણીનો દોર ચાલુ થઈ ગયો છે. ખૂબ વાણી થઈ, સારી વાણી થઈ. વાણીનો વિચાર પણ આપણે બધા કરીએ છીએ. વાણીનો વિચાર એમ કહેવા માંગે છે કે આપણને પરમાત્માએ દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર આપ્યો, એને સાર્થક કરવા માટે સંતોએ વાણી બનાવી છે. એને જીવનને ધન્ય બનાવવા માટે, લક્ષ ચોરાસી છૂટવા માટે, પરમપદને પામવા માટે, પોતાના સ્વરૂપને ઓળખવા માટે. આ વાણી એટલા માટે છે કે પોતાના સ્વરૂપને પોતાને ઓળખવું. જો પોતે પોતાના રૂપને ઓળખી જાય તો બેડો પાર, તો લક્ષ ચોરાસી ગઈ. જો આ ન ઓળખાય તો જગતનું જેટલું બધું તમે કરો ને તો એ બધું તમારું વ્યર્થ જાય. જેટલું કરો, દાન કરો, પુણ્ય કરો, વ્રત કરો, ઉપવાસ કરો, યજ્ઞ કરો, જેટલું કરો એટલું બધું વ્યર્થ. જ્યાં સુધી તમે તમારા સ્વરૂપને, આત્મ સ્વરૂપને નહીં ઓળખો ત્યાં સુધી લક્ષ ચોરાસી નહીં મટે. આ મીરાબાઈ ગાયું છે, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. આત્મા ઓળખાય તો જ ભ્રમણા જાય. અંધશ્રદ્ધા, ભ્રમણા એટલે અંધશ્રદ્ધા. ભ્રમણા ક્યારે જાય? નક્કી પણ થાય, એક ધણી ધારી લે પછી જાય. કે ત્યાં સુધી આપણે બધામાં મન જાય, બધાને આપણે માનીને બેઠા છીએ કે આ બરાબર છે, આ બરાબર છે, આ બરાબર, આ બરાબર છે. નહીં, બધું બરાબર છે, પણ બધું બરાબરની જગ્યાએ બરાબર છે. બધું એકમાં સમાય છે, એકને લઈને બધું છે. એ બધાને હલાવવાળો કોણ છે? આ દુનિયાને આખીને હલાવવાળો કોણ? ચાંદાની, સૂરજની, ધરણીની, આકાશની કાંઈ નતું ત્યારે હતો. એ બધું હલાવે છે, એને બધું કર્યું છે. તો એની અંદર કોઈ જીવો જન્મ્યા હોય, એમાં પદ મેળવીને કાંઈ કોઈ એને સ્થાપ્યા હોય, તો એનાથી મોટા ન હોય, આનાથી મોટો કોઈ જગતમાં ન હોય. એવો ધાર્યો મેં તો ધૂણ ધણી. આમ સંતો ગાય છે, પાછા બોલે છે કે મેં એવો ધણી ધારી લીધો.
ધૂન ધણી બધાયથી મોટો. એમ આપણને જે વચન મળ્યું છે બધાયથી મોટો છે. આપણને શબ્દ મળ્યો એ બધાયથી મોટો છે. ગુરુગમ કૂંચી સર્વેથી ઊંચી, ખોલે દસમાના તાળા. શું કીધું? ગુરુગમ કૂંચી જ બધાયથી ઊંચી છે. એનાથી દસમા દ્વારનું તાળું ખોલે અને દસમા દ્વારનું તાળું ન ખોલે તો આત્માની ઓળખ ન થાય. ત્યાં સુધી અંધારું, ત્યાં સુધી ઘટમાં અંધારું. આપણા ઘટની અંદર નવ દ્વાર દેખીતા છે, એમાં નવ દ્વારની કિંમત ખરી, શરીરની કિંમત ખરી, પણ શેના માટે? દસમો દ્વાર ખોલીને એને ઓળખવા માટે આ શરીર મળ્યું છે. એના માટે આપણા ઉપર કૃપા ગુરુની ઉતરી છે, ઓળખવા માટે. તો જગતને ખબર નથી, બીજું ભરતું સડતું કરે, બીજું બધું કરે છે, બધું જ કરે અને માની લે કે હું મોટો ધાર્મિક છું, હું બહુ ધર્મી છું, હું ભગત છું, હું રોજ મંદિરે જાઉં છું, હું પખિયાના દાણા દઉં છું. આ તો ઠીક છે, આ કરવું માણસના ફરજમાં આવે. કીડિયારો પૂરો, ગાયને આપો, દાણા આપો, અતિથિને જમાડો, એ બધું માણસના અવતારમાં આવે, એ તો ફરજમાં આવે. પણ એ ફરજ પૂરતું થાય, ધર્મ નથી. ધર્મ તો આદુ આદુ પંથ નિજાર પંથ મોટા, નિજ્યા ધર્મને ઓળખે ધર્મ, પોતાના સ્વરૂપને ઓળખે ને એ ધર્મ મોટો. આ ધર્મ આને કહેવાય ભક્તિ. આગમ ભૂમિકા છે. અગમ નિગમ કરી લ્યો. અગમ નિગમ ગુરુ પાસેથી થાય, ગુરુની ચાવીથી થાય. ગુરુની ચાવી ભણ્યા પછી પ્રેમથી સાંજ સવાર આપણે ધ્યાન કરવું પડે. ધ્યાન સિવાય તો જ્ઞાન થશે નહીં. વાતેથી તો ન થાય, વાતેથી કાંઈ ન થાય. ધ્યાન માટે તો આ ધ્યાન થયા સિવાય કાંઈ જ્ઞાન થાય જ નહીં. તમારે જ્ઞાન પ્રગટ કરવું ને તેના માટે ધ્યાન ધરવું જ જોઈએ. ભલે ને એ સત્સંગ સાંભળી જાઓ, ગુરુ ન કરો તો એનાથી કોઈ કામ નહીં થાય. ગુરુ તમને ચાવી આપે, ઉપદેશ આપે, ધ્યાન આપે. એ ધ્યાન કરીને તમે દસમો દ્વાર ખોલીને જાઓ તો એ બેઠો છે ગગન મંડળના ગોખમાં, નર સૂતો નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે, રામ કબીર રણુકાર. આવા હોય તો એની સેવા કરે એવો ધણી બેઠો છે. એને આપણે ઓળખવાનું છે, એને દર્શન કરવાના છે, એમાં સમાઈ જવાનું છે. સુરતાને શબ્દ શૂન્યમાં સમાઈ જાય ને એનો બેડો પાર. જ્યાં જીરો શૂન્ય છે, કાંઈ નથી, એ પહોંચવાનું છે. બધી ઝંઝટ મૂકીને શરીરમાં એવું જ્યાં અનડ પંખી ન પહોંચે એ જગ્યાએ આપણે જવાનું છે. અનડ પંખી આકાશમાં સેકન્ડમાં રહે છે, એ વગર વગર જમીન એના બટલા મૂકે, ઈંડા મળે, એના બચાવ થાય, મોટા થઈ જાય, એમાં રહી શકે એવી ભૂમિ છે. પણ એનાથી પણ આગળ આ ગગન મંડળમાં એવું આપણું નિશાન ગુરુ બતાવ્યું છે કે ત્યાં આત્મા સ્થિર છે અને એને જગાડવાનો છે, એને જગાડવાનો છે. સૂતો છે એમ, જ્યાં સુધી મને ગુરુ નથી કર્યા તો સૂતો, આત્મા સૂતો છે. જીવ ભલે ને બધા રખડતો હોય, ભટકતો હોય, મન પકડ ભટકતો હોય, આત્મા તો સૂતો છે, એને જગાડવો પડશે. પિયુજીને જગાડી કોઈ લેના, વાણી ગાય છે ને, વાણી ગાય છે, નથી ગાતા? જગાડવાનો છે, સૂતાને જગાડવાનો છે. સૂતા તો આપણે સૂતા ગુરુ નથી કર્યા તો સૂતા એટલા વર્ષે તમારા ફેલ ગયા. જ્યાંથી તમે ગુરુ કર્યા ત્યાંથી તમારો નવો જન્મ.
ત્યાં સુધી એટલા શ્વાસા બધા તમારા ફેલ ગયા. ગુરુ પહેલાના શ્વાસા લીધા ને એ બધા ફેલા. 21,600 શ્વાસા, 21,600 રોજના. આયુષ આપણે પૂરું લઈને આવ્યા હોય તો પણ બધા ફેલ જાય. જેટલા ગુરુ કર્યા ને ત્યાંથી શ્વાસ તમારા હીરા, અનમોલ હીરા, એ મૂડી કહેવાય તમારે. ઓળખો તો મૂડી, નકે નહીં, નકર ફેલ. ઓળખો તો મૂડી. જો એને ઓળખવા માટે આ ગુરુનું જ્ઞાન છે. આ બધી જ વાણીઓ, એક વાણીની બધી વાણી અહીંયા જ લઈએ. આધ્યાત્મિક વાણીમાં બીજું શું? રામનું, કૃષ્ણનું, શિવનું, કાંઈ માતાજીનું નામ ના આવે. આ તો કઈ શું લાડુ પડે, પણ સેજ એમાં બધું એને એ જ કર્યું છે. એ સેજ વાત જ એ છે, બધી અહીંયા પડી છે. નામની તો ના પડી કે આ નામ તો દેહના નામ છે, એ તો નાશ થઈ જાય કા, આ તો અનામી નામ છે, આનો નાશ નથી થતો, એનું આપણે ભજન કરવાનું છે. આ નાશ થઈ જાય એનું ભજન કરવાનું ન હોય, જન્મે ને મરે એનું ભજન કરવાનું હોય. જે નાશ નથી, અખંડ છે, ખંડિત થતો નથી એવો છે અખંડ. મૂર્તિ તો ક્યારેક ખંડિત થાય, પણ આત્મા ક્યારેક ખંડિત ન થાય. આત્માના બે ભાગ ન થાય. આત્માને શસ્ત્ર કાપી નાખે, ગીતામાં લખ્યું છે, પાણી પલાળી નાખે, અગ્નિ એને બાળી ન શકે, પવન એને સૂપી ન શકે. એ અજન્મા જન્મતો નથી, અમર એટલે મરતો નથી, અખંડ છે. આ અખંડ ઘરમાં આપણે પહોંચવું હોય તો એના માટે આ ગુરુને ચાવીને આપણે ધ્યાન. એક એક વાણી તમે બધા સંતોની લેતા જાઓ, અહીંયા આપણને ગુરુ અહીંયા પહોંચાડવા માંગે છે. આપણે જવું હોય તો ગુરુને તો અહીંયા લઈ જવા છે. ગુરુ તો અંધકારમાંથી પ્રકાશમાં લઈ જવા માટે ગુરુનો જન્મ છે. ગુરુ એટલા માટે આવ્યા છે. સંતો જે જે આવ્યો ને જન્મ ધરીને, એટલા પોતાના સ્વાર્થ માટે નથી આવ્યા, પોતાના બદલાને મોટા કરવા નથી આવ્યા. એને ખબર છે કે હું શા માટે આવ્યો છું. એને ખબર છે કે મારે અહીં આવવાનું શું કામ થયું છે. કામ કરવા માટે આવે સંતો, પોતાના માટે નહીં. પોતાના માટે હોય તો સંતો સાખી ન બોલે. સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, ચારો દરિયા પરમાર્થ કાઢ દે. શું કીધું? સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, ચારો દરિયા પરમાર્થ કાઢ દે. સરોવરમાં બધા પાણી પીએ, એનું વખાણ્યું બહુ. સરોવર કેવું? બધા પાપી પુણ્યશાળી કોઈને ના ન પડે. તરોવર એટલે ઝાડ નીચે બધા બે, એ કોઈને ના ન પડે, તો એ પાપી છે ઉઠી જાય. કે વરસાદ બધે પર એમ નહીં કે આ ગામ ખરાબ છે, એ નહીં, ખારામાં મીઠા. એમ સંત પણ એવું ઉપકારી હોય, ગમે એવો માણસ એને શરણે જાય ને ઉગારી લે, તારી લે. નકર આ જેસલ બારોટિયાનો કીધી ના મરાવે આવો પાપીનો. બેન ભાણેજને માર્યો હોય, કેટલા હાથ હાથ વિશ્વ લાડાને બોરબંધાને મારી નાખ્યા હોય, વનના બોરલાને માર્યા હોય, તળાવના ડેમના ડેમ તોડી નાખ્યા હોય, એટલા માથાના વાળ જેટલા પાપ કર્યો, એનો ઉદ્ધાર કરી થાય. આ સંતો એવાનો પણ ઉદ્ધાર કરે છે, ઉપકારી છે. તારે તો આપણે તો આમાંથી એટલા કોઈ પાપ નથી કર્યા, એટલે ચિંતા નહીં રાખવાની કે અમારાથી નહીં થાય, અમે તો પાપ કર્યા. નહીં, આપણે કાંઈ પાપ નથી કર્યા. આવી જાઓ, ગુરુના શરણે આવી જાઓ, કોઈ પાપ નથી કર્યા. જેટલા પાપ કર્યા હોય એ ગુરુને ચરણે મૂકી દો, માફ, પછી નવા ના કરવા.
ગુરુને ચરણે મૂકી દે, બધા ઉપાડી લેશે ગુરુ, એને ગુરુ કહેવાય. એટલે ઉપમા આપ્યો છે. ગુરુ મહાન છે, ગુરુ મોટા હોય છે, એ વિશાળ હોય છે, સમુદ્ર જેવા હોય છે, છલકે નહીં એવો હોય છે. ગમે એવો માણસોને સ્વીકારી લે, પણ એને કહે કે બેટા હવે તો માણસ થઈને આવજે. માણસ છો ને નથી, જન્મથી નથી માણસ, હવે જન્મ, હવે માણસ થા, માણસ થઈને આવો. માણસ હોય ને એ ચોરી, ચિનારી, દારૂ, જુગાર, મટનથી દૂર થાય. એ માણસનું ખાદ્ય નથી. માણસનું ખાવાનું છે સાત્વિક ખોરાક છે. આપણને બધાને બતાવ્યું છે કે માણસનો ખોરાક કેવો હોય, ગીતાજીમાં બતાવ્યું છે સાત્વિક ખોરાક, તામસી નહીં, આપણો સાત્વિક ખોરાક છે. આપણી વૃત્તિ એવી હોવી જોઈએ, સારું ખાય તો સારું, આના એવો ઓડકાર, જેવું ખાય એવો ઓડકાર આવે. એટલા માટે આ બધા સત્સંગમાં જવાથી ઘણું મળે. સત્સંગ કોઈ એમ નથી કહેતો કે બીજું બધું છોડી દો. સત્સંગ એમ કે સાધુ સંતોની સેવા કરો, માતા પિતાની સેવા કરો, અતિથિની સેવા કરો. સંત કોઈને તોડતા નથી. તમારી આંખ જ બદલાવી નાખો, આંખથી તમારે બધે ભગવાન દેખાય એવું જુઓ. સંત શું નથી આપતા આપણને? તમારી દ્રષ્ટિ જ બદલાવી નાખો કે તમે જ્યાં જોવો ત્યાં ભગવાન દેખાય. અને એ ગાયું છે કુંભારામે, નશો નામનો આચો, ચડ્યો ન ઉતરે પાછો, જ્યાં જોયું ત્યાં દૂજો નથી સદગુરુનો પાસો, બહાર ભીતર સબગટ વસે એ વચન છે સાચો, નશો નામનો આચો, ચડ્યો ન ઉતરે પાછો. સંતોએ તો કોઈ બાકી નથી રાખી આપણને કહેવામાં. ક્યાંક ક્યાંક ઠપકાઈ આપ્યા છે, ક્યાંક ક્યાંક મીઠો પ્રેમથી સમજાવ્યું છે, બધું કર્યું છે. સંત ઉપકારી હોય, દયાળુ હોય, ક્યારેક ક્યારેક મીઠા ઠપકા પણ આપે. ખબર છે કે ક્યારેક ક્યારેક ઠપકો ના આપો, આમાંથી કોઈક ને કોઈક ઠંડુ પડી જાય, ભજન ના કરતો તો એને લાગી જાય. પછી લાગી કેમ જાય કે જેને લાગી જાય કે મને કહે જાય, એમ ન કરતા. તો સમગ્ર બોલતા હોય સંત, કોઈ વ્યક્તિ માથે ન બોલે, એ તો સમગ્ર ઉપર બોલતા હોય, પણ એ પોતા ઉપર લે કે અહીંયા મારી ક્યાંક ભૂલ થાય તો એ જાગી જાય. સંત કોઈ વ્યક્તિ ઉપર નામ ના લે, પણ આ તો બધું આમ આવે, સત્સંગમાં બધું આવે, બધું આવે ને, બધા સત્સંગમાં અલગ અલગ વાણીમાં આવે, એવું ગાવું જોઈએ, ગાવું સત્સંગ કરવો પડે. એટલા માટે જો આવો કુંભારામે કીધું નશો ચડાવવો હોય તો આ નામ છે કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત જાણે વિલા કોઈ. આ આદિ નામ છે ને જાણી લ્યો તો કામ થાય. બીજા નામ તો જગતમાં ઘણા છે, નથી મુક્તિ નહીં થાય. મુક્તિ નહીં, કોઈ સારા માણસનું નામ લઈ તો કઈ નુકસાન નથી થતું, તો દેવના નામમાં નુકસાન થાય? કોઈ નુકસાન ન થાય, પણ લાભ એ બહુ નથી થતો. એનાથી સારા માણસનું નામ લેવાથી થોડુંક શુભ કાર્ય થતું હોય તો ભલે થોડુંક પુણ્ય મળતું હોય, પણ મુક્તિ નથી. મુક્તિ તો આદિ નામથી છે, આત્માના નામથી. એને નહીં ઓળખો તો મુક્તિ નહીં થાય. તો આપણી મુક્તિ ન થાય તો આમાંથી પછી બીજો માણસનો જન્મ ન મળે તો શું કામનું? માન માન મળ્યો 84 લાખ યોનિ, હવે ન મળે તો? એટલે હવે આપણે લેવો છે, મનુષ્ય થવું છે તો આપણે ગુરુ કરવા જ પડશે, ગુરુ કરીને આપણે ભજન કરવું જ પડશે. તો બીજું બધું મેલી દેવું પડશે તો થાય, બીજું બધું મેલી નથી તો ન થાય.
જેમ પનિયારી પાણી, પહેલા પાણીને હેલું બેનું ભરી જતા ને, હવે તો હેલું ભરવાનું બંધ થઈ ગયું, ઘરો પર નળ થઈ ગયા. પહેલા જેને જૂના જમાનામાં જેણે બેનું હેલું ભરેલો ને કૂવામાં સિંચીને એને બધાને ખબર હોય, ત્રણ ત્રણ બેડા માથો હોય, એ બધી વાતો કરતા જતા હોય, હાથ છૂટા હોય, પણ હેલ ન પડે. શું કામ ન પડે? એની સુરતા એમાં હોય. બસ આવી સુરતા તમે રાખી દો તો ગમે ત્યાં ફરો તમે, સુરતા સુગણ સમેટો તો ઘટમાં સાહેબ ભેટે. આ ઘટવાળાને ઓળખી દો ને એમાં સુરતા રાખી દો, ગમે તે ફરો, ગમે તે વાતો કરતા હોય, તમને કાંઈ ન થાય. એ સુરતા તમારી એમાં રહે અને ભજન કહેવાય. આ ભજન કહેવાય. ઉતરી જાય તો નહીં, ઉતરી જાય ને સુરતા એક પાટેથી બીજે પાટે ચડી જાય તો નહીં, બીજે પાટે ન જાય તો કામ થાય. અત્યારે તમે જો કેટલા તલીન ત્યાં આપણો હું બોલું છું ને, બધાની નજર મારા માથે હશે, હું શું બોલું બધી ખબર છે. પણ અત્યારે કોઈ બી માણસનું કોઈ તકલીફ હોય ને એનું મન ઘરે જાય ને તો હું શું બોલ્યો એ 5 મિનિટમાં ખબર નહીં પડે, કારણ મન બહાર નીકળી જાય તો નહીં. એમ સુરતા આપણી સંબંધમાં રહેવી જોઈએ. બધું કરો તમે, પણ સુરતા સંબંધમાં રાખો તો તમારું લક્ષ્ય સાચું કહેવાય, નિશાન ઉપર કહેવાય. અને આપણે ગુરુએ એ શીખડાયું છે, તમારી નિશાન આમ જેમ નટ કેમ દોરીમાંથી રમતો હોય, હજારો માણસો બેઠા હોય પણ કોઈ સામે નટ ન જોવે, હજાર માણસ એના સામે જોવો પણ એ કોઈ સામે ન જોવે. શું કામ? એ જો જોવા જાય તો હેઠો પડે. એવી સુરતા તમારા બાંધો. સુરતાની વાત કરે છે, કાં તો એની વાત કરી કાં આની વાત કરી કે આવી તમારી સુરતા રાખો તો તમારો બેડો પાર. તો એના રાખવા માટે ગુરુ મહારાજ તમને બે ટાઈમ ભજન આપ્યું છે કે હા હવાર આની અગ્ર ઉપર તમારું ધ્યાન કરો, ત્રિકુટનું ધ્યાન કરો, મનને વશ કરીને, ઇન્દ્રિયને વશ કરી સ્થિરતા રાખીને કરો. એટલે પહેલા તો મનને સ્થિર કરો, મન પકડાઈ ગયું તો બધું પકડાઈ ગયું. આ શીખડાયું. જે જે શીખી ગયા ને બેડા પાર થઈ ગયા. શીખી ગયા ને તો બધા અનુભવ થવા માંડ્યા. જે નથી શીખી એકદમ મન જે રખડે છે, ભટકે છે ને, એને અનુભવ નથી થતા. એના માટે દોષી ગુરુ નહીં, પોતે દોષી છે. એને પોતાને વિચાર કરવો જોઈએ કે મારો ક્યાંક દોષ હશે. વળીને એને ભજનમાં લાગવું જોઈએ, મનને વશ કરવું જોઈએ, માયાથી થોડું પર થવું જોઈએ. માયા મૂકી દેવાનું નથી, બાવા થવાનું નથી, સાધુ થવાનું નથી. માયામાં રહીને કરો, પણ માયાથી પર થાઓ. માયાથી પર એક દી થવું પડશે, એક દી જવાનું છે બધું છોડીને. દેહ આપણે નથી, ભાડુતી છે. તો અત્યારથી સમજી જાય તો કે આ છે નહીં કાંઈ આપણું, એવું સમજીને ભજન કરો તો તમારો બેડો પાર. સંસારમાં રહેવાની કોઈ ના નથી પડી. આપણા જો અવતારો બધા સંસારમાં હોય તો આપણને શું કામ ના પડે? આપણા બધા ઋષિ મુનિઓ સંસારમાં હોય તો આપણને શા માટે ના પડે? બધા જેટલા અવતાર થઈ ગયા ભગવાન એને બધા દીકરા દીકરી બધા સંસારમાં મને ભક્તિ કરીને નીકળી ગયા. આપણને શબ્દ આપ્યો છે, એ શબ્દને ભરો. બસ શબ્દને સુરતા ભરી જાય એનો બેડો પાર. એટલા માટે બીજું બધું કરવાની અમે ક્યારેય ના નથી પડી, પણ આવા થઈને કરવાનું. કમળ જેમ પાણીમાં કમળ હોય ને, થાય પાણીમાં, પણ પાણી ઉપર તરે, એ એને સ્પર્શ, પાણીને સ્પર્શ ન કરે, સે પાણીમાં થાય તો. એમ આપણે પણ એનાથી એકદમ બહાર રહેવાનું છે. એમાં રહીને પણ બહાર રહી શકાય એવું શીખી લેવું પડે. શીખાય છે.
શીખવું હોય તો અઘરું નથી, અહીંયા શીખાશે, બીજે નહીં શીખાય. બહાર તમે શીખવા જશો તો આ નહીં મેળ પડે. બહાર બીજું બધું ટણી ટોકરી કર્યા વગર એવું મળશે, દર્શન કર્યા વગર મળશે, આ નહીં મળે, સત્સંગ નહીં મળે. સત્સંગ તો અહીંયા પાઠશાળા છે, આ શાળા છે, આ ભણવાની નિહાળ છે, અહીંયા મળે, બીજે ન મળે. અહીંયા સત્સંગ મળે અને રોટી. આ બધાને ખબર છે કે બધા આપણા સંતોએ જેટલા જેટલા મુનિઓ થઈ ગયા ને એને બધાએ રામ રોટી ચાલુ કરેલ છે, ટુકડો ત્યારે ટુકડો. એ પહેલી વાત છે. તો એ તો તમે બધું કરો છો, આમાં તમે કેટલું બધું અહીં અન્નક્ષેત્રમાં દાન આપો છો, તો આપણા આશ્રમની અંદર કોઈ ભૂખું ન જાય. અખંડ અહીંયા કોઈ કે 20 માણસ જમે કે 50 જમે કે 100-200 જમી જાય, અખંડ કોઈ દી આપણો ખાલી ન જાય, નિરાશ ન થાય, એવું તમે આશ્રમ બને એનું મોટું તમારું પુણ્ય બંધાશે. આનાથી મોટું પુણ્ય જગતમાં કયું હોય? આ તમે બધું દાન આપો ને એ બધું આમાં અન્નક્ષેત્રમાં જાય છે. કેટલા માણસો જમે છે તમે વિચાર તો કરો. આવો નવો મેળો હોય, રોજ સત્સંગ હોય. હજી તો અહીંયા માસે નહીં, અમે કલ્પના કરી બધાને કે હજી તો આવવાનો બીજો પ્લોટ ખપશે, એ 10-15 હજાર 20,000 માણસ બેઠા છે, મંડપ બીજા ખપશે, એ બધું થવાનું છે. કોણ કરશે? એ તમારે કરવાનું છે. તમારી બધાની એકતા, આવી એકતા થઈ જાય ને તો બધાનું તમારું પુણ્ય ભેગું થાય ને તો ભગવાન તો અહીં છે, ભગવાનને બોલાવવાનો નથી, છે જ એમ. ભગવાન તો અહીં નાચી રહ્યો. આવી ભૂમિમાં ના તો બીજે ભગવાન ક્યાં હોય? અને બીજે ગોતવાની આશા ના રાખશો. આ ધૂળ છે ને, આ ધૂળ માથે ચપટી માથે મૂકજો, બીજે તમારે નહીં જવું પડે. બીજું જગત જે કરે તે હું તમને કહું છું, જગત જે કરે આપણે કોઈને ના નથી પડવું, પણ અહીંયા આ ભૂમિ છે ને, આ ભૂમિ એવી પવિત્ર ભૂમિ છે, આના જેવી બીજી કઈ હોય કે આપણે સદગુરુના ચરણે જઈએ તો કાલે વાત કરી હતી કે ડગલે ડગલે યજ્ઞ ફળ. એ વિચાર તો કરો, રોજ આવો સત્સંગ, રોજ આ મોતી, તમે બધા હંસો મોતી ચડો, આ કેટલો આહાર તમારો, એક એક શ્વાસની કિંમત ત્રણ લોકનું મૂલ્ય, આવું તમારું ભજન, એક એકનું ભાઈ બહેનનું ભજન છે તમારું. હું તમને બધાને હું કવખાણ નહીં કરું, ધન્યવાદ આપું છું. તમે બધા બરાબર જ છો, પવિત્ર આત્મા છો, ભજન કરો છો અને હજી કરજો વધારે ને વધારે. આપણે મનુષ્યમાંથી હવે દેવ થવાની ઈચ્છા નથી રાખવી, આપણે સ્વયં પરમાત્મા રૂપમાં બનવું છે, ભગવાન બનવાનું છે. આપણા સંતો છે ને એમાં જ ઈચ્છા રાખી છે. કૃષ્ણ ભગવાને ગીતાજીમાં લખ્યું છે કે ભજન એવું કરો કે બહુ જન્મની અંદર ભગવાન બનો, બહુ જન્મની અંદર ભગવાન બનાય. ગીતામાં લખ્યું છે કે ભગવાન બનાય, એક અવતાર પછી બીજો, બીજા પછી ત્રીજો, એમ કરતા કરતા કોઈ તાલાવે ગયો તો એક અવતારમાં ભગવાન બની જાય, નીકળી જાય, થવાય છે. આપણા શાસ્ત્રોમાં લખેલું છે, સંતોનો મત છે, અને હું એ બોલું છું, થવાય એમ. માણસમાંથી બધું થવાય, માણસમાંથી રાક્ષસ એમાંથી થાય છે, સંગતે ચડી જાય તો રાક્ષસ થાય. ઘણા દેવ થઈને પૂજાય છે, આમાંથી દેવ બનેલા છે, કોઈ દેવ બને, એ તો બધું થાય તો આમાંથી. પણ આપણે લક્ષ્ય રાખવાનું છે, બીજું નથી થવાનું. આપણે સ્વયં રૂપમાં રૂપ બની જવાનું છે. આપણી વાણી આપણી પોકાર કરે છે, આપણે ભળી જવાનું છે, આપણે એ બની જવાનું છે, સ્વયં આમાંથી નીકળી જવાનું છે. આપણે તમે વિચાર કરો, ધ્રુવ ને પ્રહલાદ ને અષ્ટાવક્ર 5-5 વર્ષના, 8-8 વર્ષના એવડા દીકરાને એટલું જ્ઞાન ક્યાંથી થયું? પૂર્વે નહોતું. જન્મતા સીધા ભગવાન મળી જાય, ડાયરેક્ટ ભગવાન એના ગુલામ બની જાય, એ કેમ કરે? વિચાર તો કરો.
આવા બની જાય તો આપણે એવું બનવા માટે આ જ કરવાનું છે, બીજું નહીં. શ્વાસ ઉશ્વાસની સાધના, અજંપા જાપ. બીજા જાપે નહીં, બીજા જાપની ઉપર જરૂર નથી. ઠીક, તમારું મન મનાવવા માટે લાકડાની માળાની બે માળા ફેરતો તો ભલે, પણ એમાં કાંઈ વરસે નહીં, આમાં વરસે. આ એક એક શ્વાસની કિંમત છે, ઓની કિંમત નથી, એની કિંમત છે. એક શ્વાસની ત્રણ લોકની કિંમત છે. ત્રણ લોક વારંવાર બોલું છું, પાતાળ લોક, આ મૃત્યુ લોક, ભારત જેવા બધા ખંડ, બધા વિદેશો આવી જાય, આ નવખંડની ધરતી એને મૃત્યુ લોક કહેવાય. અને સ્વર્ગ લોક ત્રણ ભેગા કરો ને તો આ શબ્દને તોલી ના આવે. તો તમે બીજા કોનું ભજન કરશો? આવું ભજન છોડીને. છેલ્લા શ્વાસ સુધી આપણે આમાં રહેવાનું છે. તો છેલ્લા શ્વાસે તમારે જ્યાં જવું ત્યાં જઈ શકશો. આશા ત્યાં વાસા, સુરતા ત્યાં મકાન. આ કબીર સાહેબ કહે છે, જ્યાં તમારી સુરતા ઠેરે ને ત્યાં તમે જન્મ લઈ શકો. આશા ત્યાં વાસા, સુરતા ત્યાં મકાન, અહીંયા તમારો જન્મ થાય, લઈ શકો એમ. એક જડ ભરત રાજા એમ કહેવાય કે ભાગવતમાં લખ્યું હોય કે હેણિયામાં સુરતા કે હેણિયાનો જન્મ થઈ ગયો, તો આપણે તેવી સુરતા રાખવી ન હોય તો આપણે ત્યાં જવું હોય ત્યાં લક્ષ્ય રાખો, ત્યાં જઈ શકો. બોલે છે ને, સુરતા ગઈ હેણિયું થઈ ગયું, ભાગવતમાં લખે છે. તો એવું થતું હોય તો હું તો તમને શીખડાવું, આપણે સુરતા આવી રાખવાની છેલ્લી ઘડી કે મારે આ થવું છે, બસ થઈ જાવ તો એ કેના હાથમાં, કેના હાથમાં બોલો? આપણા હાથમાં. તો આપણે એવું ભજન કર્યું હોય તો વારે વારે હું બોલી શકું છું ને, કેમ બોલી શકું? મેં જોયું છે, નજરે નિહાળ્યું છે એટલે બોલી શકું છું. મારા બાપુ જીતુભા અને મારા ગુરુ મારા શંભુરામ બાપા બે ભલે જન્મનો મૃત્યુ સમય એનો દેહ છોડે સમય અંતર ગણો, શંભુરામ બાપા 92-93 વર્ષની ઉંમરે દેહ છોડ્યો હતો, મારા બાપુએ 72 વર્ષની મારા જેવડા હતો દેહ છોડ્યો હતો. પણ બેની વાત એક જ કે આજથી કાલની પરમ દિવસે હાજે મારો દેહ આટલા વાગે છૂટશે. આ હાથમાં બાજી સભા બોલ્યા હશે ને, આ દુનિયા આખી ને આખી આખી દુનિયાને ખબર છે. મારા બાપુ જીતુભા ત્રીજે દી બોલ્યા, મારો દીકરો મોટો મહાવીર છે, મુંબઈ હતો, મેં બોલાવી લીધો, સત્સંગ એને પોતે બોલાયા, સત્સંગ ચાલુ છે. હાલના છેલ્લે મારો બાહુ ડ્રાઈવર અમીપરી બસમાં નીકળ્યા, ફતેગઢ બસમાં. તો બાપુને કે કેમ બાપુ આટલા બધા બધા બેઠા? તો બસ મારે જવાનું છે, મારી રાહ જોઈ રહ્યા, સત્સંગ ચાલુ. બોલો, આવી વાતો કરવા કોણ મળશે? બેઠા બેઠા સત્સંગ કરતા કરતા દેહ છોડી. આ કેટલી સત્તા છે આત્મા, વિચાર કરો. સંપૂર્ણ બાપા પણ એમાં મને ત્રીજે દિવસે મને કે હવે તમારે કાલથી વાડી છોડી દો, બે ત્રણ દી મારી સેવામાં રહ્યો, તમારે જવું નથી. કેમ? તો કે દેહ કપડા બદલાવો છે. તે દીધો કાલની પરમ દિવસે હાજે બોલો, હાજે હાજે ટાણું થયું બધાને કે નવલ મારા બધા જે છોકરાને બધા કે તમે જમી લો, ભારો કરી લો, અને મને ના પડે, મને જમવા દેતા નથી. બોલો, મારા પાસે કેટલો પ્રેમ હશે તમે વિચાર કરો. બધા જમવા જાય અને પછી દઈએ 16 બોલો. એ સમયે મારા માથા હાથ મૂકી અને એ માંગવાનું કહે છે, મને માંગો. એ સમયે શું માંગવું? આ મેં ઘણી વાર તમારા વાત કરેલી છે, આ એક વાર નહીં, હજાર વાર વાત કરેલી છે. અને એ સમયે કોઈ હાજરીમાં નહીં અને માથે હાથ મૂકીને હું કાંઈ માંગતો નથી બાબુ, મને તમે ઘણું માંગુ, હું એટલું માંગુ છું કે હું જેને ઉપદેશ આપું મારા શિષ્યો અને એ કોઈ દુઃખી ન થાય, એટલે તમે સુખી થાઓ છો. આ મારા ગુરુનો પ્રતાપ છે, મારો નથી. આ હું જે બોલું ને થાય ને એ મારા ગુરુ કરે છે. હું આમાં કાંઈ ન કરી શકું, હું કાંઈ નથી એમ તમે સમજી લો. આ મારા ગુરુનો પ્રતાપ છે. 60 વર્ષની ઉંમરે મારે વાણી બનાવવાની હતી તો આવીને પોતે હાજર નતા. 10 વર્ષ પછી મેં માંગણી કરી કે બાપુ, મારે હવે વાણી બનાવવી હોય તો એક જ રાતમાં આવીને કેમ બધી મને વાણી આવીને શીખડાવતો હોય, એમ બધી વાણી 4 ને 5 દિવસમાં 60 વાણી બનાવી નાખે. આ ગુરુ આ કરે છે કામ. ગુરુ મરતા નથી, ગુરુ જાય નહીં. ગુરુ તમારા બધાના હૃદયમાં બેઠા છે. તો ભજન તમે એનો કરો. બીજા ભજન હું ના નથી પાડતો, કોઈને ટીકા ના કરી, નિંદા ના કરી, પણ સાચું સમજાવીશ. મારું ગુરુ તરીકે ફરજ થાય કે સાચું ભજન સાચું કરો, ખોટું શા માટે? સાચું છે, સાચા ગુરુ મળે, સાચું ભજન. આપણે બીજામાં જવાની જરૂર નથી. અજંપા જાપ એક ચિત્ત રાખીને, એક મન રાખી. અને આજ હું ક્યાંય બી થોડું ઘણું બોલી જાઉં છું, જ્યાં કાંઈ બોલાઈ ગયું મારાથી તો હું નથી બોલતો. મારો સમય આવે તે સમય બોલાવે છે. અમારે કુંવરબેન જો રોવે છે, એમના બધા કુંવરાના કાળમાં એને રમેશભાઈને બધાને આખા ઘરને કોરોના હતો, એને 300-400 જેવી ડાયાબિટીસ. એ સમયે એને દવાખાનામાં જવાનો હતો અને મને ફોન આવ્યો હતો, બાપુ કે હું બચીશ નહીં, આ બેઠા જ કહું છું. મેં ના, તમે શું બોલો છો? હું બોલેલો છું કે મારા શિષ્યો કોઈ પણ એક પણ કોરોના કાળમાં એક ન જાય એમ, એક નહીં. તો વિચાર કરો, મારા નાથે કેવી રાખી. આપણે કેટલા 400 ગામ, વિચાર તો કરો, 5-6 હજાર. અરે એક વખત ગામમાં જેના 5-5, 7-7, 25-25 શિષ્ય છે, મેં ઓછું થઈ ગયું, અને મારા 6-7 હજારમાં એક શિષ્ય ઓછું નથી થયું. વિચાર તો કરો, મારા નાથે કેવડી રાખી કહેવાય, વિચાર કરો. આવા તો હજારો પુરાવા તમારા કારણે મારા પડ્યા છે. આપણે ના પાડી છે તો હું બોલું છું, તમને મેં બોલવાની ના પાડી છે કે મારા કોઈ પરચાની તમારે વાત નહીં કરવાની કે અમારા દાદા આમ છે, અમારા દાદા ગુરુ આમ છે. એ તો પછી દેખાશે બધું, હજી તો બાકી છે બધું, હજી બાકી પડ્યું છે ઘણું દેખાવાનું. આપણે ભજન જ કરવાનું છે. એ તાકાત શેમાં છે? હું બોલું છું એમાં મારા ભજનની એમ તમે ભજન કરો. આ ભજનથી બધું થાય, સ્મરણથી થાય. એવું સ્મરણ કરો, એવું સ્મરણ કરો, મારો નાથ રાજી થઈ જાય. તમે બોલો એ થાય, તમે કરો એમ થાય. એટલી સત્તા તમારો પાવર છે બધો. તો આ પાવર આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાનીના નાથ દ્વારકા જઈને ગોતે. તો આપણે આંધળા જઈને આંધળા શું કામ થવું જોઈએ? અજ્ઞાની શા માટે થવું જોઈએ? અરગા જઈને શું કામ ગોતી? આમાં જ ન ગોતી, જ્યાં ખોવાનો ત્યાં ન ગોતી. હીરો ખોવાનો મારો 5-25ના ઝઘડામાં હીરો ખોવાનો મારો કચરો, કયા કચરામાં? આમાં બધે ગંગામાં જોયો, જમનામાં જોયો, બધે જોયો, બધો ફરી ક્યાં મળ્યો? ક્યાં એ હીરો વસે કે મારા રુદિયામાં. ક્યાં બતાવ્યો? કોઈ સંતે બારો નથી બતાવ્યો. મામદે કીધું કે મામદ કે મનરૂપી મરઘાને મારો, મામદ કે મનરૂપી મરઘાને મારો, બારા ફરશો તો બુડી મરશો, નથી ઉગરવાનો વારો. કોઈ સંતે નથી કીધું બારો, આમાં જ કીધું, આમાં ગોતો, જ્યાં ખોયું છે ત્યાં ગોતો. આ એ આપણે બધાએ જેટલા કુંભાર સંતાર સમજી લેને ભગતભાઈ, તારે આગમની ઓળખાય. આગમની હતી પણ ક્યાંક ભૂલ થઈ છે, ફરી એમાં લાગી જાય. આને ઓળખી લે, સંતાર સમજી લે. પંચરંગી સંતાર અખંડ બોલે, સૂન શિખર ગરમાય, લીલા પીળા લાલ વાદળી સફેદ તેજ ઝબકાય. સંતાર સમજી લે ભગતભાઈ, આ સંતારને તું સમજી લે, આને આ સંતાર આને તું સમજી લે. આ દેહ આપણો ઉત્તમ છે, આ એક મંદિર છે. આ મંદિરમાં કચરો નાખવો નહીં, આની અંદર ભગવાનને બેહારવાનો છે, ભગવાનને સ્થાપના કરવાની છે, આત્માને ઓળખી લેવાનો છે. એટલે ઓળખ્યો કહેવાય, સ્થાપના કરી કહેવાય. એમાં બેઠો છે તો એને નિત્ય નિત્ય આપણે એના દર્શન કરવા જોઈએ. નિત્ય નિત્ય એના દર્શન થાય, પલે પલે એના દર્શન થાય. કુંભારામે કીધું ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં, પલમાં મુક્તિ છે. પલે પલે ઘડી ઘડી પલ પલ દર્શન થાય અને કરેલા કર્મ મટી જાય. કુંભારામ બોલ્યા છે, ઘડી ઘડી પલે પલે દર્શન થાય છે અને કરેલા કર્મ મટી જાય. તો તમારે કર્મની ક્યાં બીક છે? કરેલા કર્મ તમારા મટી ગયા, સાફ થઈ ગયા, બસ નવા ના કરો, ભજન કરો, તમારો બેડો પાર. બસ સત્સંગ આટલો જ હોય. હું રાત બધી રાડું પાડું તો એનું આવશે, ગમે એ વાણી લઉં તો એનું આવશે. એક એક વાણીમાં આપણે અડધો કલાક લઈ શકીએ, પાંચ વાણીનો સત્સંગ કરો તો હવાર પડી જાય. એના કરતાં ઇન્દ્રની ઘડી ભલી, હલરા બારો માસ, હલરાથી બારો માસ ભરે તો પાણીનો કેરો એને ભરાય, અને ઇન્દ્રની ઘડી તળાવના તળાવ, ડેમને નદીઓ છલકાવી દે. આપણો સત્સંગ પણ આપણો એવો હોવો જોઈએ. મારો સત્સંગ હંમેશને માટે 25 વર્ષથી હું આવો જ સત્સંગ કરું છું. મેં નબળો મારી જિંદગીમાં સત્સંગ કર્યો નથી, નબળો કોઈ સત્સંગને શીખડાયો નથી. કોઈને માઠું લાગ્યું હોય તો ભલે, જે હું કાંઈ બોલ્યો હું હાથ તમારા માટે, તમારા ભલા માટે, કે તમે એક પકડો, એક પકડશો ને 5 ફૂટ ફૂટના ખાડા ખોદશો તો કોઈ દી પાણી નહીં નીકળે, એક ખોદશો તો નીકળશે. ઘણા આપણા સત્સંગે વિખાઈ નીકળીને ભટકે રહ્યા. હવે એ ભટકશે ને એને ભગવાને માફ નહીં કરે. મારો સત્સંગ એમાંથી નીકળીને ક્યાંક ભટક્યો ને એને ભગવાને માફ નહીં કરે. એને કદાચ 10 ગુરુ બદલાવશે ને એક એક ગુરુ એનું કામ નહીં કરી શકે. મારા જેવો તો પેલો ગુરુ નહીં મળે, પછી ક્યાંથી એનું કામ થાય? નહીં મળે. તો એ કોઈ ભરમાવીને લઈ જાય, કોકને બેહારી દે, આ સાચું વાજન કરી જાય, તો એ કેટલો મૂર્ખો કહેવાય, એને કેટલું નુકસાન થયું, મને શું ફરક પડી જાય? આમાંથી આપણા 5000 શિષ્યોને કદાચ 50 કોઈ ફેરવી નાખે તો મને નુકસાન નહીં, એને નુકસાન, એનો ભાવ બગડી ગયો. એને ભગવાને નહીં એવું કહી શકે. હું તમને કહી દઉં, ગુરુ તરછોડે ને, ભગવાન તરછોડે તો ગુરુને શરણે જાય તો ગુરુ લઈ લેશે, પણ ગુરુ શરણે એને કોઈ ભગવાન પણ નહીં રોકી શકે. એટલે આપણે જે પકડ કરી છે ને એની પકડ કરવી જોઈએ. હવે એમાં રહીને આપણે સમરણ હેરું છે. પૂછો, ત્યાં ગોળ પડે તો ગુરુને પૂછો, તમે પૂછી શકો છો. અમે તમને ભાવ અને પ્રેમ આપીએ છીએ. ગમે ત્યારે તમે ફોન કરો તો ફોન ઉપાડીએ છીએ, જવાબ આપીએ છીએ. અરે નથી ઓળખતા એને જવાબ આપીએ તો તમને કેમ ના આપીએ? અમને ન ઓળખતા હોય ફોન આવે તો એને જવાબ આપીએ છીએ. અમે એમ નથી કહેતા તું મારો શિષ્ય થતો હું કહીશ, તો એમ એને કહીશ ભાઈ બેટા આમ હોય. સંતો તો રસ્તો બતાવે, સંતો નિર્મળ હોય, સંતો કોઈ દી મેલ પાપ સંતોમાં ન હોય. એટલા માટે આપણે સાચા ગુરુ મળ્યા છે, સાચી આપણી ભૂમિ છે, આપણી આ કર્મભૂમિ છે. પ્રેમથી.
ભજન કરજો અને ભાઈચારો. હું તો વારંવાર એ તો કહીશ કે ભાઈચારો રાખવાનો. ભાઈચારો બેન બધા છે ને એક જ છો, એમ ભાઈ બહેન વરવામાં કાંઈ આવતું નથી. આપણે બધા જ, મેં 15 ભાઈઓનો આદેશ કર્યો છે અને જે જેના શિષ્યો હતા આપણા ભાઈ બહેનો જ છે, બધા આપણા જ છે. એક બીજો બહુ ભાવ રાખવાનો અને પ્રેમ રાખવાનો અને બધાને એ જ સંબંધ મળેલો છે. આપણે એક જ બાપના સંતાન છીએ, બધાનો પરમાત્મા એક જ છે અને એક છે અને એક જ રહેવાનું છે. અને ભજન કરજો, ભજન કરશો તો તમારા બધાને તમારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. આગળ વધો, તમારું ભજન વધે અને સુખી થાઓ. બોલો સત્ય ગુરુદેવ કી જય.